ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે ધારાસભ્યશ્રી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમસ્ત તડવી સમાજ ગુજરાત જ્ઞાતિના 21માં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત તડવી સમાજ ગુજરાત જ્ઞાતિના 21માં સમૂહ લગ્ન ઉત્સવની ડભોઈ 17 ગામ પટેલવાડી ખાતે ધારાસભ્યશ્રી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. 31 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ડભોઈના તડવી સમાજ યુવક મંડળ દ્વારા સમસ્ત તડવી સમાજ ગુજરાત જ્ઞાતિ 21માં સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગરીબ પરિવારોની દીકરીઓના લગ્ન ધામધૂમપૂર્વક કરવામાં આવ્યા હતા. આ ઉત્સવનો મુખ્ય હેતુ ગરીબ પરિવારોની દીકરીઓના લગ્નનો ખર્ચ ઘટાડવાનો અને તેમને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડવાનો હતો. તમામ દીકરીઓને 50થી વધુ ઘર વપરાશ માટેની વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. આ લગ્ન ઉત્સવમાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ઉત્સવમાં યુવાનોને વ્યસન મુક્તિ અને શિક્ષિત બની સર્વ સમાજ એક થઈ સમાજના ઉત્થાન માટે પ્રયાસો કરતા રહે તેમ જણાવી નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. રાજકીય આગેવાનો અને આમંત્રિત મહેમાનો તેમજ દાતાશ્રીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. સમૂહ લગ્નમાં જોડાયેલા દંપતીઓને આશીર્વાદ આપ્યા. આ ડભોઈ તડવી સમાજના સ્વયંસેવકો દ્વારા સમગ્ર કાર્યક્રમને ખૂબ જ મહેનતથી સફળ બનાવ્યો હતો.
તડવી સમાજનો આજે 21મો સમૂહ લગ્ન મહોત્સવ અહીંયા દર્ભાવતી ખાતે રાખવામાં આવ્યો છે. 31 જેટલા જોડાઓ એમાં ભાગ લીધો છે અને આજે લગ્ન ગ્રંથિથી જોડાવાના છે. આજે હનુમાન જયંતિ એટલે હનુમાનનો જન્મોત્સવ. હનુમાન તો ચિરંજીવી છે અને હમણાં રામનવમી ગઈ છે, ત્યારે ભગવાન રામ અને હનુમાનજીના આશીર્વાદ આ 31 જોડાઓ પર રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના પણ કરું છું. અને આ તમામ 31 વર વધુઓનું લગ્ન જીવન સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય રહે એવી એમને આશીર્વાદ પણ પાઠવું છું.